મનસુખ વસાવા અને ચૈતર વસાવા ફરી સામસામે આવ્યા. મનસુખ વસાવાના આરોપ પર ચૈતર વસાવાનો સણસણતો જવાબ.
દર વખતની જેમ કૌભાંડો બહાર આવે એટલે પોતાના નેતાઓને બચાવ કરવામાં બહાર આવી જતા સાંસદ મનસુખભાઈ વસાવા અને વોટ્સઅપ યુનિવર્સિટી ભાજપની આ વખતે પણ એવા જ પ્રયાસો કરી રહી છે. આ સમગ્ર કૌભાંડમાં એમના મનીષ શાહ, જે મહામંત્રી ભાજપાના હતા, અને ત્યાંના સચિન શાહ નામના વેપારીનું કૌભાંડ હતું. છતાંય ભાજપા આજે આખું કૌભાંડ આમ આદમી પાર્ટીને કોંગ્રેસનું છે એમ કરીને સાબિત કરવા માંગે છે. પણ જે તે વખતે પણ, આજે પણ મારું સ્ટેટમેન્ટ ત્યાં આજે પણ પ્રેસ મીડિયા ઉપર છે. આપણે જે તે વખતે પણ ચૈતર વસાવાએ કીધું, આમાં જે પણ લોકો જવાબદાર હશે એમના પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. એ બાદ પચીસ જુલાઈના રોજ એફઆઈઆર થયેલી છે અને અમે ક્યારે કોઈ અધિકારીને એમના બચાવ માટે અમે ભલામણો નથી કરી. ત્યારે મનસુખભાઈએ આખી હકીકત જાણવી જોઈએ અને પછી પોતાનું સ્ટેટમેન્ટ આપવું જોઈએ.
પ્રસિદ્ધિ મેળવવા માટે એના આ પ્રકારના જે નાટક કરે છે, ખરેખર એને જનતા રેડ કર્યું હોય તો હું લિસ્ટ આપું એને કે ક્યાં ક્યાં એમના રાજપારડી વિસ્તારની અંદર ખાણ ખનીજવાળા કે અથવા તો પછી બે નંબરના ધંધા કરવાવાળા કોણ કોણ માણસો છે. આજે ફોરેસ્ટ વિભાગની અંદર પણ આજે શું છે, આજે એનું ઘર આજે ફોરેસ્ટની જગ્યામાં અને ગેરકાયદેસરના બાંધી કર્યું. એક ધારાસભ્ય તરીકે આવો આગેવાન ગેરકાયદેસર કૃત્ય કરશે તો સામાન્ય માણસ કેમ ના કરશે? આ આ હંમેશા એક પ્રકારની એટલી એની ધારાસભ્યની એ વૃત્તિ ખરાબ છે ને, એ મેં કીધું તે પ્રકારે હાથીના દાંત દેખાડવાનો જુદા, ચાવવાના જુદા, એને કરવું જુદું છે અને વ્યવહારમાં અમલમાં વાત જુદી મૂકવી છે. પડદા પાછળ ગુનેગારોને ઉશ્કેરે છે, ગુને કરાવે છે અને મીડિયા સમક્ષ કે પ્રજાની સમક્ષ સુફિયાણી વાતો કરે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.